રાજ્ય કક્ષાના મંત્રી બચુ ખાબડ છે તે મુશ્કેલીમાં મુકાય છે, કેમ કે તેમના બંને પુત્રો પોલીસના ચોપડે આરોપી બન્યા છે અને આરોપી બન્યા છે આ રાજ્ય સરકારના કરોડો રૂપિયાના કૌભાંડના મામલામાં. હવે આ મામલે રાજ્ય કક્ષાના મંત્રીએ મૌન તોડ્યું છે અને navajivan news પાસે તેમણે તેમનો પક્ષ મૂક્યો છે અને તેમણે શું કહ્યું છે તે મુદ્દે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news. હું છું આપની સાથે તોફિક ગાંચિયા. રાજ્યની સરકાર પારદર્શક વહીવટની ઘણા સમયથી વાત કરી રહી છે, પરંતુ આજ રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રી બચુ ખાબડના બંને પુત્રો આજ રાજ્ય સરકારના કરોડો રૂપિયાના manrega કૌભાંડમાં સપડાય છે અને બંને પુત્રો balwant khabad અને kiran khabad છે તેની પોલીસે ધરપકડ કરી છે, તેમને કોર્ટમાં રજૂ પણ કર્યા છે અને તે અત્યારે રિમાન્ડ પર છે. આ મામલો ગુજરાતમાં તૂલ પકડી રહ્યો છે અને આ મામલે સરકાર તરફથી કે પછી સંગઠન જે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન છે તે મૌન સેવીને બેઠું છે. તેમણે કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા અત્યાર સુધી આપી નથી. navajivan news સાથે રાજ્ય કક્ષાના મંત્રી બચુ ખાબડે પણ તેમનો પક્ષ મૂક્યો છે. એના મામલે તેમણે આ બંને પુત્રો જે ભ્રષ્ટાચારમાં સપડાયા છે, પોલીસના ચોપડે આરોપી બન્યા છે તે દરેક મુદ્દે વાત કરી છે.
હા, અત્યારે દાહોદની અંદર નરેગા માટેની વાત ચાલે છે. તે વાત કોંગ્રેસ કરી રહી છે. છેલ્લા 6 મહિનાથી કોંગ્રેસ આક્ષેપ કરી રહી છે, ભ્રષ્ટાચાર થયો છે. અમારા બારિયા તાલુકા અને ધાનપુર તાલુકામાં 35 એજન્સીઓ જેવી એજન્સીઓએ કામ, જે મટીરિયલ સપ્લાય કરવાનું કામ છે. મારા દીકરાઓ પણ એટલે 2018થી કામ કરે છે, એ મટીરિયલ સપ્લાયનું કામ કરે છે, બીજું અહીંયા કોઈ કામ કરતા નથી. અને ઓપન માર્કેટમાં પણ અમે એ માલ વેચી શકીએ છીએ. એ અમે વેપારી છીએ, અમે કંઈ લેબર નથી. અને અમને લેબર કામ કરવા માટે કોઈ અમારી એજન્સીને કોઈ ઓર્ડર પણ આપવામાં આવેલો નથી અને એના માટે આ એફઆઈઆર થયેલી છે. એના માટે વહીવટી તંત્રની તપાસ કરી રહી છે. સરકારના વહીવટી તંત્ર પર મને પૂરો ભરોસો છે. જે કંઈ નિર્ણય આવશે અમે સ્વીકારવા તૈયાર રહીશ. આવા આક્ષેપો કોંગ્રેસ ખૂબ લાંબા સમયથી દર વર્ષે કરે છે. મારા પર હાઈકોર્ટમાં 2 વાર પીએલએ દાખલ કરી છે, એમાં હાઈકોર્ટે એને ક્લીન ચીટ આપી છે. હું 25 વર્ષથી રાજકારણમાં છું, ક્યારે મારા પર કોઈ આક્ષેપ થયો નથી. 3 વર્ષની અંદર રાજ્યની અંદર પંચાયત મંત્રી તરીકે કામ કરી રહ્યું છું, એક રૂપિયાનો પણ ભ્રષ્ટાચાર નથી. મારી તમામ યોજના ઓનલાઈન, બદલી બઢતી પણ ઓનલાઈન કરીને હું આજે રાજ્ય સરકારનો વિશ્વાસનાથી કામ કરી રહ્યો છે. મારી સરકાર પણ કામ કરે છે, મારી પાર્ટી પણ કામ કરે છે અને દાહોદ પણ વિકાસની દિશાની અંદર આગામી દિવસોમાં આગળ વધશે. કોંગ્રેસ પાયા વિહોણીની આ વિરોધ કરવા માટેનો એની પાસે કોઈ સાધન નથી, એના માટે આ આક્ષેપો કોંગ્રેસ કરી રહી છે.
આમાં રાજ્ય કક્ષાના મંત્રી બચુ ખાબડનું કહેવું છે કે તે છેલ્લા 25 વર્ષથી રાજનીતિમાં છે. કોંગ્રેસ તેમના વિરુદ્ધમાં પાયા વિહોણા આરોપ મૂકી રહ્યા છે અને તેમના બંને પુત્ર છે તે માત્ર માલ સપ્લાય કરવાનું કામ કરે છે, કોઈ પણ પ્રકારના કોન્ટ્રાક્ટ તેમણે લીધેલા નથી. અને તેમણે કહ્યું છે કે વહીવટી તંત્ર અને સરકાર છે તેમના પર તેમને ભરોસો છે અને બંને પુત્રોની જે તપાસ છે તે તપાસ અત્યારે ચાલી પણ રહી છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.